આજે આપણે દશેરા માટે ફરસાણની દુકાન જેવા ફાફડા અને કઢી કેવી રીતે બનાવવા તે જોઈશું. ફાફડાને પરફેક્ટ બનાવવા માટે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું તેમજ હથેળીથી ઘસ્યા સિવાય ત્રણ અલગ મેથડથી ફાફડા કેવી રીતે બનાવવા તે આપણે જોઈશું. જે લોકો પહેલીવાર ફાફડા બનાવતા હશે એના પણ સરસ સોફ્ટ અને ખાવામાં ખસ્તા બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ફાફડાનો લોટ બાંધવાનો છે. તો એના માટે અહીં 250 ગ્રામ એટલે કે 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. આ લોટ મેં ચાળીને લીધો છે અને ઘરનો દળેલો લોટ છે. બહારના પેકેટના બેસનના ઉપયોગ વગર પણ આપણે સરસ બહાર જેવા જ ફાફડા બનાવીશું. તો એને એક મોટા વાસણમાં એડ કરી દઈશું અને સાથે સરસ કલર માટે ચપટી હળદર એડ કરીશું અને સાથે 1 ચમચી જેટલા અજમાને આ રીતે હાથથી મસળી અને પછી લોટમાં એડ કરીશું. અહીં તમે મરીનો પાવડર પણ એડ કરી શકો છો. હવે મોણ માટે એમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને એકવાર બધી વસ્તુને મિક્સ કરી દઈએ. આમાં મોણ વધારે નથી ઉમેરવાનું, નહીંતર ફાફડા તળતી વખતે એમાં તેલ ભરાઈ જશે. તો એકવાર બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એક વાટકામાં ચપટી જેટલો ખાવાનો સોડા લેવાનો છે. તમે ખાવાના સોડાને બદલે ગાંઠિયાના સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. અને સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. હવે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ કર્યા બાદ તેને ચમચીની મદદથી સારી રીતે ચલાવી અને મીઠું અને ખાવાના સોડાને ઓગાળી દઈશું. જે સોડા અને નમક આપણે ઉપયોગમાં લઈ છીએ એને પાણીની સાથે આ રીતે ઓગાળીને પછી લોટ બાંધીશું તો એનું રિઝલ્ટ ખૂબ જ સરસ મળે છે. સોડા બધા લોટમાં એકસરખો ભળી જાય છે. તો આ મિક્સરને હવે લોટમાં એડ કરી દઈએ અને હવે હાથની મદદથી બધી જ વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી દઈએ. એકવાર સોડા અને મીઠું મિક્સ કર્યા બાદ આપણે ફાફડાનો લોટ બાંધવાનો છે. તો એના માટે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને ફાફડાનો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. આપણે રોટલીનો જે લોટ બાંધી છીએ એના કરતાં થોડો કઠણ અને પરાઠા કરતાં થોડો સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. જો તમે પહેલેથી જ સોફ્ટ લોટ બાંધશો તો તમને પાછળથી મસળવામાં નહીં ફાવે, માટે લોટ થોડો કઠણ રાખીશું. તો અહીં તમે જોઈ શકો છો કે મેં થોડો કઠણ એવો લોટ બાંધી દીધો છે. હવે આ લોટને અડધી કલાક માટે આપણે રેસ્ટ આપવાનો છે. રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. તો હવે એને ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. લોટ આપણો રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે ફાફડા સાથે ખવાતી કઢી એટલે કે બેસનની ચટણી તૈયાર કરી લઈએ. તો એના માટે એક તપેલીમાં મેં 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે એમાં 1.5 ગ્લાસ પાણીની સામે દોઢ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને તમે આને વિસ્કરની મદદથી કે પછી બ્લેન્ડરની મદદથી પણ સરસ મિક્સ કરી શકો છો.
તો આપણે એને બ્લેન્ડરની મદદથી લોટને પાણીમાં સરસ ઓગાળી દઈએ, એટલે એક પણ લમ્સ ના રહે. તો એકવાર લોટ અને પાણી સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં આપણે 1 ચમચી જેટલો ગોળ એડ અને એને પાણીમાં ચલાવીને ઓગાળી લઈશું. જો તમે ખાંડ ખાતા હોય તો આમાં 3 ચમચી જેટલી ખાંડ એડ કરવી. હવે કઢીના વઘાર માટે એક પેનમાં 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે એમાં અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને સાથે અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. વરિયાળીનો ટેસ્ટ આમાં સરસ આવે છે. હવે એમાં એક તીખું લીલું મરચું અને ખમણેલું આદું એડ કરીશું. સાથે જ ચપટી હિંગ એડ કરી દઈશું અને તેલમાં થોડીક સેકન્ડ માટે આ બધી વસ્તુને સાંતળી લઈશું. આ પાણીની કઢીમાં આપણે લસણ એડ નથી કરતા. હવે એમાં મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. સરસ તેલમાં બધું સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે પાણી અને ચણાના લોટનું મિક્સર રાખ્યું છે તેને એકવાર ચમચીની મદદથી ચલાવી અને કઢાઈમાં એડ કરી દઈશું, એટલે નીચે જે લોટ કે ગોળ બેસેલો હોય તે પણ બધો મિક્સ થઈ જાય. હવે ગેસની ફ્લેમ સ્લોમાંથી મીડિયમ કરી દઈશું. ફાફડા સાથે ખવાતી કઢી થોડી પીળા કલરની હોય છે, તો એના માટે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને ફરીથી બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને સાથે 1 ચમચી અથવા સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. હવે આ કઢીને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે ઉકળવા દેવાની છે. તો લગભગ 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી કઢી સરસ જાડી થઈ ગઈ છે અને કલર પણ સરસ યલો આવી ગયો છે, સરસ પાકી ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. હવે આપણે એમાં અગાઉથી ગોળ એડ કર્યો જ હતો, તો એના ટેસ્ટને બેલેન્સ કરવા માટે અડધા લીંબુનો રસ એડ કરીશું અને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. તો ફાફડા સાથે ખવાતી આપણી ખાટી મીઠી અને તીખી બેસનની ચટણી તૈયાર છે. તો હવે આપણે લોટ ચેક કરી લઈએ. એને લગભગ અડધો કલાક જેવું થઈ ગયું છે. તો આ લોટ આપણે કઠણ બાંધ્યો છે, તો આપણે ખેંચતા આસાનીથી તૂટી જાય છે. હવે આ લોટને આપણે મસળવાનો છે. મસળી અને સરસ ચીકણો કરવાનો છે. મસળવા માટે તમે એને ડાયરેક્ટ કિચન પ્લેટફોર્મ પર કે કોઈ મોટા વાસણમાં કે પછી આ રીતે ચોપિંગ બોર્ડ પર મસળી શકો છો. તો સૌથી પહેલાં ચોપિંગ બોર્ડ પર તેલ લગાવી દઈશું. હવે એક હાથે ચોપિંગ બોર્ડને પકડી અને બીજા હાથે સરસ મસળી લઈશું.
ફાફડાનો લોટ તમે એકદમ સરસ બાંધશો અને બાંધ્યા પછી આ રીતે સરસ મસળશો તો તમારા ફાફડા એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બનશે. એટલે લોટને સરસ રીતે મસળવો ખૂબ જ જરૂરી છે. તમે જેમ જેમ લોટને મસળતા જશો એમ એનો કલર પણ આછો થતો જશે અને એનો ટેક્સચર પરથી પણ તમને ખ્યાલ આવી જશે કે લોટ સરસ મસળાઈ ગયો છે. આપણો આ લોટ હવે હાથમાં બિલકુલ નથી ચોંટતો. તો ફરીથી એને ચેક કરી લઈએ તો પહેલાંની કમ્પેરમાં અત્યારે લોટ સરસ સ્મૂથ થઈ ગયો છે અને ખેંચીએ છીએ તો સરસ ખેંચાઈ જાય છે. લોટ બાંધીને આપણે એને ખેંચતા હતા તો તે ડાયરેક્ટ છૂટો પડી જતો હતો. લોટને મસળતી વખતે મેં સાઈડમાં તેલ ગરમ કરવા રાખી દીધું હતું. હવે આ લોટને મસળવા માટે આપણે જે તેલ ગરમ થવા મૂક્યું છે એમાં આ રીતે ડીપ કરવાનો છે અને પછી ફરીથી આ રીતે તેને મસળી લેવાનું છે. આ પ્રોસેસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમે જોયું હોય તો ફરસાણની દુકાને કંદોઈ લોકો આ રીતે ગરમ તેલમાં ડીપ કરી અને મસળતા હોય છે. આ પ્રોસેસ તમારે 2થી 3 વાર કરવાની છે. તેલમાં ડીપ કરી અને ત્યારબાદ ફરીથી મસળવાનું છે. તો હવે આપણો ફાફડા બનાવવા માટેનો પરફેક્ટ લોટ રેડી થઈ ગયો છે. તો હવે એને આ રીતે લાંબો કરી અને એમાંથી નાના નાના લુવા કરી લઈશું. અહીં આપણે રોટલી જેવા ગોળ લુવા નથી બનાવવાના, પણ હાથની મદદથી આ રીતે લંબગોળ બનાવવાના છે. તો આ બધા જ લોટમાંથી પહેલાં આપણે આવા લુવા બનાવી લઈશું. તો હવે હથેળીની મદદથી ઘસ્યા વગર ફાફડા બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીં પાપડ બનાવવા માટેના જે પ્લાસ્ટિક આવે છે તે લઈ લઈશું અને તેને તેલથી બંને પાપડના પ્લાસ્ટિકને ગ્રીસ કરી દઈશું, એટલે આપણો ફાફડો એમાં ચોંટે નહીં અને સારી રીતે ઉખડી જાય. તો બંને પ્લાસ્ટિક બંને બાજુથી તેલથી ગ્રીસ થઈ જાય ત્યારબાદ આપણે એક લુવો લેવાનો છે અને એને સાવ નીચે મૂકવાનો છે. આ રીતે નીચેની તરફ લુવો મૂકશું એટલે આપણે ઉપર લાંબો ફાફડો વણી શકશું. એની ઉપર હવે બીજું પ્લાસ્ટિક રાખી દઈશું અને આવું એકદમ જાડું ભાખરીનું વેલણ આવે છે તેને લઈ એક સાઈડથી આ રીતે પ્રેસ કરતા જઈ અને લાંબો ફાફડો વણી લેવાનો છે. અહીં આપણે રોટલી જેમ વણતા હોય અને બંને બાજુ વેલણ ફેરવતા હોય એ રીતે નથી ફેરવવાનું, ફક્ત નીચેથી ઉપરની સાઈડ જ વેલણ લઈ જવાનું છે અને બને એટલો પાતળો ફાફડો વણવાનો છે. તો ઉપરની પ્લાસ્ટિક દૂર કરી અને એમાંથી આપણે ફાફડાને અલગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે તેલ લગાડ્યું છે તો આસાનીથી અલગ થઈ જાય છે. તો આ હતી આપણી ફાફડા બનાવવાની પહેલી મેથડ. હવે બીજી મેથડ જોઈ લઈએ. તો આ મેથડમાં પણ આપણે પ્લાસ્ટિકનો જ ઉપયોગ કરીશું. તો પહેલાં મેથડની જેમ લુવાને આપણે નીચેની સાઈડ રાખી અને આવો લીસો વાટકો લઈ અને જેમ વેલણ આપણે ફેરવતા હતા એ જ રીતે વાટકાને ઉપર તરફ લઈ જવાનો છે. જો ફાફડો થોડો જાડો લાગે તો ફરીથી એકવાર વાટકો એમાં ફેરવી દેવાનો.
એટલે સરસ આપણો ફાફડો તૈયાર થઈ જાય. હવે ફરીથી ફાફડાને પ્લાસ્ટિકથી અલગ કરી લઈશું. તો આ રીત પણ એકદમ ઇઝી છે. જે લોકોને હાથથી ફાફડા ઘસતા ના ફાવતું હોય તે લોકો આ રીતે બનાવી શકે છે. હવે ત્રીજી મેથડ તમને લાસ્ટમાં કહીશ. પહેલાં જે આપણે ફાફડા બનાવ્યા છે એને તળવાના છે. ફાફડાને તળવા માટેનું તેલ મીડિયમ ગરમ હોય ત્યારે જ એને એડ કરવાના છે. તો આ રીતે હું લોટ તેલમાં નાખું છું તો થોડીવાર રહીને ઉપર આવે છે, મતલબ ફાફડા તળવા માટે આપણું તેલનું ટેમ્પરેચર પરફેક્ટ છે. તો હવે બંને હાથેથી પકડી આ રીતે તેલમાં આપણે ફાફડા મૂકી દઈશું અને ફાફડા મૂકતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. તો ફાફડાને પરફેક્ટ બનાવવા માટે જે રીતે લોટને પરફેક્ટ બાંધવો અને મસળવો જરૂરી છે એ રીતે એનું તેલનું ટેમ્પરેચર પણ જરૂરી છે. તેલ મીડિયમ ગરમ હોય ત્યારે જ ફાફડા એમાં એડ કરવાના અને કઢાઈ જે પ્રમાણેની સાઇઝ હોય એ પ્રમાણે જ તમારે એમાં ફાફડા એડ કરવાના. જો કઢાઈની સાઇઝ નાની હોય અને ફાફડા લાંબા બનાવો તો એ ફાફડા વળી જશે. હવે રોટલી શેકવાના ચીપિયાની મદદથી આપણે ફાફડાને પલટાવી દઈશું. ફાફડાને એકદમ સારી રીતે ફ્રાય થવા દેવાના છે, પણ એનો કલર ચેન્જ નથી કરવાનો. ફાફડાના એક બેચને ફ્રાય થતાં લગભગ 2થી 3 મિનિટ જેટલો ટાઈમ લાગશે. તો પલટાવી અને ત્યારબાદ તેલમાંથી ઝારાની મદદથી તેલ નિતારી અને એને બહાર કાઢી લઈશું. તો હવે આપણે સૌથી ઇઝી અને બધાને આવડે એવી ત્રીજી મેથડથી ફાફડા બનાવીશું. તો એના માટે મેં અહીં સેવ મેકર લીધું છે, એટલે કે સેવ ગાંઠિયા કરવાનો જે સંચો આવે છે તે લીધો છે. હવે એમાં ફાફડા માટેની જારી એડ કરી અને ત્યારબાદ લોટ એડ કરી ઉપરથી એને પેક કરી દઈશું. સંચાને મેં અહીં પહેલે જ તેલથી ગ્રીસ કરી લીધો હતો. હવે સારી રીતે પેક કરી ત્યારબાદ કઢાઈથી થોડો ઉપર સંચો રાખી અને ફેરવી લેવાનો. ત્યારબાદ ફાફડા જેટલી લંબાઈના થાય એમાંથી તોડી અને કઢાઈમાં એડ કરતા જવાના. જો તમે ડાયરેક્ટ કઢાઈમાં પાડશો તો ફાફડા તમારા લાંબા નહીં બને અને વળી જશે. અને જે રીતે આપણે પહેલાં ફાફડા બનાવી છીએ એ જ પ્રોસેસથી એને પણ ફ્રાય કરી લેવાના છે. ફાફડામાં એવું નથી હોતું કે એકસાથે તમે બધા ફાફડા વણી લો અને પછી તમે એને તળો. જેમ જેમ ફાફડા વણતા જાઓ એમ એમ તમારે સાથે તળતા પણ જવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ ત્રણેય ઇઝી મેથડ ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.